હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે 3 મેથી 7 મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આજથી વાતાવરણમાં પલટો આવવાની સાથે તાપમાનમાં 2થી 4 ડિગ્રી જેટલો ઘટાડો થશે. એ ઉલ્લેખનીય છે કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપાર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેથી આજથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. એને લઈને ખેડૂતોને પણ જે માલ સામાન ખુલ્લામાં પડ્યો હોય એને સલામત સ્થળે ખસેડી લેવા અપીલ કરવામાં આવી છે. છેલ્લા 24 કલાક દરમિયાન ગાંધીનગરમાં મહત્તમ તાપમાન સૌથી વધુ 43.5 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે બીજા નંબરે અમદાવાદમાં 43.4, ભુજ 38 ડિગ્રી નોંધાયું હતું.